Ahmedabad મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં એક્યાસી પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નવી ઇસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા કરવામાં આવ્યું. આ ટ્રંક લાઇન નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ અને રામોલ હાથીજણ વોર્ડને આવરી લે છે, જેનાથી પૂર્વ અમદાવાદના વિસ્તારોમાં ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાનું નિરાકરણ થશે. આ પ્રોજેક્ટથી રામોલ, ઓઢવ, હાથીજણ અને નિકોલ જેવા વિસ્તારોમાં વરસાદી પાણી અને ગટરના નિકાલની સમસ્યા હળવી થશે, જે સ્થાનિક રહેવાસીઓ માટે મોટી રાહત લાવશે. પૂર્વ અમદાવાદમાં ડ્રેનેજ ઓવરફ્લોનો મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં હતો. આ નવી ટ્રંક લાઇનની શહેરની ડ્રેનેજ વ્યવસ્થા મજબૂત બનશે.
હજાર સોળસો એમએમ ડાયાની નવી ટ્રંક પાઇપલાઇનનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. પાંચ લાખ જેટલી વસ્તી કે જે આ સમસ્યાથી ઝઝૂમતી હતી, એ તમામે તમામ લોકોને આજથી જે ડ્રેનેજમાં બેક મારતું હતું પાણી, એ બંધ કરી અને હવે સુચારુ રૂપે આખી ડ્રેનેજની વ્યવસ્થા ચાલુ રહે એના માટે મેયરશ્રી અને અમારી એએમસીના અને સાથે જગદીશભાઈનો પણ આ વિસ્તાર છે.